ચીનના લોકો ભારત દેશને કયા નામથી બોલાવે છે? એનો જવાબ છે, જૂના જમાનામાં ચીની લોકો ભારતને તિવાજુ નામથી બોલાવતા હતા. મીડિયા રિપોર્ટના અનુસાર આ શબ્દનો અર્થ હિન્દુ થાય છે, જ્યારે અમુક રિપોર્ટના અનુસાર એને સ્વર્ગ પણ કહે છે. જો કોઈ તાજમહેલ ખરીદવા માંગે તો તેની કિંમત કેટલી હશે? તાજમહેલને આજના સમયમાં બનાવવા માટે આશરે 7,000 કરોડ રૂપિયાનો ખર્ચ આવશે. તાજમહેલના કિંમતી પથ્થરોને કારણે એની કિંમત 65,000 કરોડ રૂપિયા હશે. તાજમહેલ દ્વારા સરકાર દર વર્ષે 20 કરોડ રૂપિયા કમાય છે. કયા દેશમાં તમે તમારી સજા બીજાને આપી શકો છો? ચીનમાં અમીર લોકો એમના બદલે બીજાને જેલમાં મોકલી શકે છે. તેના કાનૂનમાં આ રીતનું પ્રાવધાન કરવામાં આવ્યું છે. જો તમે આર્થિક રીતે સંપન્ન છો તો તમે તમારા બદલામાં બીજાને જેલ મોકલી શકો છો. એના માટે તમારે તે વ્યક્તિને તેની કિંમત આપવી પડશે. દુનિયાનું સૌથી ખતરનાક જાનવર કયું છે? એનો જવાબ છે, દુનિયાનો સૌથી મોટો અને ખતરનાક જાનવર ખારા પાણીનો મગર છે. એની લંબાઈ 23 ફૂટ સુધી હોય છે અને વજન 1 ટન સુધી હોય છે અને આ મગર દર વર્ષે સેંકડો લોકોને મારીને ખાય છે. મન થાય તો મહિલા કેટલી મિનિટ સુધી કરી શકે છે? એનો જવાબ છે, આખી રાત.